શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્થ દેવી માં દશામા દેવી નમસ્તુતે. દશામાની વ્રતની કથા એવી રહેલી છે કે કર્ણાવતી નામના નગરની અંદર એક કર્ણદેવ નામનો અહંકારી અભિમાની રાજા હતો. ભોગવિલાસની અંદર રચોપચો રહેતો અને એની કમલાવતી નામની ગુણવાન, ચારિત્ર્યશીલ અને ભક્તિભાવવાળી આસ્તિક એની સ્ત્રી હતી, પત્ની હતી. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાનની અંદર આપ રચ્યા પચ્યા રહો છો, સુખ સંપત્તિને અભિમાન કરો છો, એ સારી વસ્તુ નથી. ધર્મ કાર્યમાં તત્પર રહેવું જોઈએ. પણ રાજા સુખ વૈભવના કારણે આ સમજતો નહીં. એક દિવસ નિરાશ થયેલી રાણી ઝરૂખા પાસે ઊભી હતી અને ત્યારે થોડેક દૂર ઘણી સ્ત્રીઓ ભેગી થઈ કંઈક વ્રત કરતી હતી. રાણીને વિચાર થયો કે આ શેનું વ્રત કરતા હશે? દાસીને બોલાવી, હે દાસી, આ બધી સ્ત્રીઓ શેનું વ્રત કરે છે? દાસી પેલી સ્ત્રીઓ પાસે જઈ પૂછી અને પાછી આવી કે હે રાણીજી, એ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી પૂછ્યું, એ વ્રત કઈ રીતે કરાય? કહેવા લાગ્યા કે એ વ્રતની અંદર સૂતરના દસ તાતણા લઈ કંકુથી રંગી દસ ગાંઠો વાળી દશા માતાજીની મૂર્તિ બનાવી અને એની પૂજા કરવી. રાણીને પણ દશામાનું વ્રત કરવાનો વિચાર થયો. રાજાની પાસે આવી કહ્યું કે હે મહારાજ, અમારા દશામાનું વ્રત કરવું છે. રાજા કમલાવતીની હાંસી ઉડાડવા લાગ્યા, હે રાણી, આ બધું ધતિંગ છે. આપણે કઈ વાતની ખોટ છે? આપણી આગળ સુખ સંપત્તિ, રાજ્ય છે, સંતાન છે, આપણે શા માટે દશામાનું વ્રત કરવું? અને રાજાએ રાણીના દશામાના વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી. ઉદાસ થઈ રાણી ત્યાંથી જતા રહ્યા. દશામાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ અને દશા માતાજી ક્રોધિત થયા. અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી થયું. બીજા જ દિવસે સૂર્યોદય થતાની સાથે આ રાજાના રાજ્યની અંદર પાડોશી રાજા લશ્કર લઈ કર્ણાવતી નગર ઉપર ચડી આવ્યા અને એકાએક કર્ણ આક્રમણથી કર્ણદેવ હેબતાઈ ગયા, લડાઈમાં હારી ગયા. પાડોશી રાજા એનું આખું રાજપાટ છીનવી લીધું. જીવ બચાવવા રાજા અને રાણી બે કુંવરોની સાથે નાસી છૂટ્યા. રસ્તામાં રાણીએ કીધું, તમે મને દશામાના વ્રત કરવાની ના પાડી, આથી માતાજી આપણા ઉપર કોપાયમાન થયા છે, એનો કોપ ઉતર્યો છે. આ સાંભળી રાજાને પણ પશ્ચાતાપ થયો. છતાં પણ આગળના રસ્તે વધતા જાય. ભૂખ, તરસ, થાક અને એનો ત્રાસ વેઠતા વેઠતા રાજા અને રાણી બંને કુંવરો એક વાડીમાં આવી પહોંચ્યા. થાક ઉતારવા માટે જ્યાં વાડીની અંદર પ્રવેશ કરે તો વાડીની અંદર રહેલા જે કાંઈ ફૂલઝાડ હતા, વૃક્ષો હતા, લીલોતરી હતી, એ બધી જ કરમાઈ ગઈ.
થોડી વાર થઈ, વાડીનો રખેવાળ આવ્યો. જુએ કે આ મારા વાડીની અંદર રહેલા વૃક્ષો, ફળ ફૂલ આ બધા જ કરમાઈ ગયા છે, લાગે છે અધર્મી વ્યક્તિઓ છે, નહીતર ક્ષણમાં આ બધી લીલોતરી સુકાઈ ન જાય. રાજા અને રાણીને ત્યાંથી હાંકી કાઢ્યા. રાજા અને રાણી અને બંને કુંવરો નિરાશ થઈ આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા તો એક વાવ આવી. વાવ જોતાની સાથે બંને કુંવરોને જળપાન કરવાનો વિચાર થયો. કુંવરો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયા ઉતરવા લાગ્યા. વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી કારમુ કલ્પાંત કરવા લાગ્યા. રાજાને હવે મનોમન પશ્ચાતાપ થવા લાગ્યો કે જરૂર આ દશામાંનો જ ક્રોધ હશે, એનો જ કોપ હશે. પહેલા રાજ ગયું, હવે કુંવરો ગયા. અને રાજાએ રાણીને કહ્યું, રાણી રડીશ નહીં, જેણે કુંવરો આપ્યા હતા એ જ આપણને કુંવરો પાછા લાવીને આપશે. રાજા અને રાણી આગળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા એક ગામને પાદર પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યા અને કહ્યું કે રાણી, આ તો મારી બહેનનું ગામ છે, ચાલ મારી બહેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવી એના આગમનના સમાચાર બહેનને ત્યાં મોકલ્યા. બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડાની અંદર સુખડી ભરીને મોકલી અને એમાં એક સોનાનું સાંકળું પણ મૂક્યું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા ભળ્યા અને કળાની જગ્યાએ ફુફાડા મારતો કાળોતરો નાગ જોયો. આ જોઈ રાજા ક્રોધી ક્રોધથી રાતો પીળો થઈ ગયો. માન્યામાં ન આવ્યું કે સગી બેન પણ ઘડાની અંદર આવો સાપ મોકલે. રાજાએ માથું પકડી વિચાર કરવા લાગ્યો કે મેં જે દશામાનું અપમાન કર્યું એના કારણે કરી, દશામાના કોપના કારણે કરીને આ પરિણામ આવ્યું છે. રાજા અને રાણી આગળ વધવા લાગ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદીના કિનારે ચીભડાની વાડી જોઈ રાણીને ખૂબ ભૂખ લાગી હતી. રખેવાળને કહેવા લાગ્યા કે મને એક ચીભડો આપો. રખેવાળે રાણી ઉપર દયા આવી અને એણે રાણીને એક ચીભડું આપ્યું. રાણીએ ચીભડાને સાડીના છેડામાં સંતાડી ઢાંકી દીધું. રાણીને થયું કોઈ કૂવાને કિનારે શાંતિથી ચીભડું ખાય, પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા ત્યાં જ તેની પાછળ સૈનિકો આવ્યા આવી પહોંચ્યા અને તેમણે બંનેને રોક્યા અને બંનેની ઝડતી લીધી. તેમણે રાણીના સાડીના છેડામાં સંતાડેલું, ઢાંકીને રાખેલું રાજકુંવરનું માથેલું સંતા માથું સંતાડેલું મળ્યું. મા દશામાના ક્રોધના કારણે કરી રખેવાળે આપેલું ચીભડું રાજકુંવરનું માથે મૂડી ગયું. સૈનિકો ક્રોધે ભરાયા. બંનેને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ એને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. જેલમાં બેઠા બેઠા રાજા અને રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચારવા લાગ્યા. એમને ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનાવો બન્યા એ બધા જ દશામાના ક્રોધના કારણે બની રહ્યા છે. એથી એન can પ્રકારે દશામાના ક્રોધને શાંત પાડવો જ રહ્યો. આથી દશામાને રીઝવવા માટે એણે તપશ્ચર્યા શરૂ કરી. દસ દિવસ સુધી રાજા રાણીએ મા દશામાના જપ કર્યા, નકોરડા ઉપવાસ કર્યા, માનસિક સેવા પૂજા કરી અને એનાથી થયેલી ભૂલોની ક્ષમા એ દશામાની પાસે માગવા લાગ્યા. રાજા રાણીની આવી હાર્દિક ભક્તિ જોઈ દશામા એના ઉપર પ્રસન્ન થયા. સ્વપ્નની અંદર દર્શન દીધા, આશ્વાસન આપ્યું કે ચિંતા કરશો ના, બધા જ સારાવાના થઈ જશે. બીજા જ દિવસે શત્રુ રાજાને સ્વપ્નમાં આવી દશામાં કહેવા લાગ્યા કે રાજા, તે જે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારે જેલમાં પૂર્યા છે એને કાલ સવારે એને તે છોડી મૂક, નહીતર તારા રાજ્ય સુખ સંપત્તિનો હું નાશ કરીશ. અને આ તારો કુંવર જે રિસાઈને જતો રહ્યો એ હજી જીવિત છે, એ સવાર થતા જ પાછો આવશે. સવાર થતા કુંવર પણ ક્ષેમકુશળ પાછો પાછો આવ્યો. આવી જતા શત્રુ રાજાને જે રાજા અને રાણીને જેલમાં પૂર્યા હતા એ બંનેને છોડી મૂક્યા. રાજા અને રાણી દશામાનો આભાર માનતા એના ગુણગાન ગાતા ગાતા આગળ વધવા લાગ્યા. બેનનું ગામ આવી પહોંચતા એ રાજાએ જમીનમાં દાટેલો પેલો ઘડો એને યાદ આવ્યો. એણે જમીનની માટી ખોદી ઘડો બહાર કાઢ્યો. અંદર જોયું તો અંદર સુખડી ભરેલી છે, સોનાનું સાંકળું મળ્યું. બેન પણ ભાઈના આગમનના સમાચાર સાંભળી ભાઈ ભાભીને લેવા માટે સામે આવી. થોડા દિવસ પોતાને ત્યાં રાખી બેને બંનેની આગતા સ્વાગતા કરી. પછી રાજા અને રાણી બેનની પાસેથી વિદાય લીધી, આગળ ચાલ્યા અને પેલી વાવની પાસે આવી પહોંચ્યા જ્યાં એના કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમાં બંને કુંવરોને લઈ અને આ રાજા અને રાણીની પ્રતીક્ષા કરતા હતા, રાહ જોતા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશા માતાએ તેનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું. રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું, હે રાજા, તારી અને રાણીની ભક્તિથી હું પ્રસન્ન થયો છું. તો ધર્મપરાયણ અત્યંત પ્રશંસનીય છો, સુધરી ગયો છો. તારું જે જૂટવાઈ ગયેલું રાજ્ય તને જરૂર પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો. એના પગે પડી, માં, તમે બહુ દયાળુ છો, તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માનવી માટે કઠિન છે.
તેથી માં સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પ્રાપ્ત થશે. જે કાંઈ મારું અપમાન કરશે એ ક્રોધના ભોગ બનશે. અને દશામાં અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાની નિષ્ઠાથી માં દશામાનું મંદિર બંધાયું. પ્રજામાં તેનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી સુખ શાંતિથી જીવન પસાર કરવા લાગ્યા. જય દશામા. દશામા જેવા રાજા રાણીને ફળ્યા તેમ સર્વ કોઈ દશામાનું વ્રત કરનાર, સાંભળનાર અને દરેક દશામાના ભક્તો ઉપર આવી દશામાની કૃપા વરસે, દરેકની દશા સુધરે, સુખ સંપત્તિ સંતતિ વધે, શ્રદ્ધા અને વિશ્વાસ મતે સંનિષ્ઠા પ્રદાન કરે એવી દશામા માસે પ્રાર્થના કરતા જય દશામા, દશામા માત કી જય.